ફરી પાછા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે આવ્યા છીએ એક અલૌકિક જગ્યાએ, જે ખોડિયાર માતાનું મંદિર છે અને જગ્યા પણ બહુ પ્રસિદ્ધ છે. ખોડિયાર માતાનું મંદિર છે સુગાળા ધામ. તો મિત્રો, આપણે એક ચમત્કારિક તળાવ બાજુ આગળ વધશું અને એક અલૌકિક મગર માતાના દર્શન કરશું અને એ સ્થળ પણ હું તમને બતાવવાનો છું વિડીયામાં આગળ. તો વિડીયામાં બનાવી રહ્યો, આગળ બહુ મજા આવવાની છે. ચમત્કારી તળાવ પાસે જતા પહેલાં હું તમને અહીંના માતાજીના દર્શન કરાવું. ખોડિયાર માતા સાક્ષાત બિરાજમાન છે અને ભવાની માતા પણ સાક્ષાત બિરાજમાન છે.
તે જેટલા પણ ફોટા છે એ માએ બધાને ઘરે પારણા બંધાવેલા છે અને માએ સાક્ષાત દીકરા દીધેલા છે અને સાક્ષાત પરસા પણ આપેલા છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ તળાવને. આ તળાવ એક ચમત્કારિક તળાવ છે અને અહીંયા રોજ મગર માતા દર્શન દેવા આવે છે.
આ જે ગુનો છે, આ ગુનામાં ખોડિયારમાંનું વાહન એટલે મગર. મગર છે. સવારને સાંજ અહીંયા માતાજીના આરતી ટાઈમે માતાજી અહીંયા દર્શન દે છે અને ઘણા માણસો અહીંયા દર્શન કરવા માટે પણ મગરના આવે છે અને આખો દિવસ રોકાઈને માતાજીના મગરના દર્શન કરીને પછી ઘરે જાય છે. અને બે ટાઈમ, સાંજ ને સવાર બે ટાઈમ આનું નામ આરતી રાખવામાં આવેલ છે.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા વિડીયોમાં.